સાવલી ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. પરસોત્તમ રૂપાલાએ કરેલ ક્ષત્રિય સમાજ વિરુદ્ધની ટિપ્પણીને લઈ ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિયો વિરોધને લઈ મેદાને પડ્યા છે, ત્યારે ગુજરાતમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા સંમેલન યોજાઈ રહ્યા છે. સાવલી ખાતે પણ ક્ષત્રિયો દ્વારા અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું હતું. ક્ષત્રિયોમાં રૂપાલા વિરુદ્ધ ગુસ્સો સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયો આંદોલન પાર્ટ ટુ ચલાવી રહ્યા છે. સાવલી ખાતે યોજાયેલ અસ્મિતા સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં આગામી સાત તારીખના રોજ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
કોઈ પણ લાલચ કે દબાણ કે લોભામણી સ્કીમ આપવામાં આવે તો હું એમાં ફસાઈશ નહીં. જય ભવાની, જય ભવાની, જય ભવાની.
જોઈએ. સારે જારે ક્ષત્રિય સમાજને રક્ષા કરવાની વાત આવી છે, તારા સમાજ પરખે ડાબે પરખે ઉભો રહી. અર્જુનને કૃષ્ણ ભગવાને કીધું, અર્જુન, બધા સગા સંબંધી, બધા ભાવનાઓ, તારા દાદા, મામા, બાપા, ફુવા બધું ભૂલી જા. ધર્મ એ જ કલ્યાણ છે. અધર્મનો નાશ કરવા માટે મેં તને કમ્પ્લીટ તારો સારથી બન્યો છું અને એટલા માટે તારી જોડે છું, એટલા માટે તારી જોડે છું. કેરીઓ, હમણાં કેરીઓની સીઝન આવી આવી છે કે નહીં આવી? તો જયારે જયારે લોકો કેરીઓ લેતા ચાખીને લેશે, લેશે ને? ચાખે છે કે નહીં ચાખતા? કે ભાઈ ખાટી છે કે મેઠી છે કે મોરી છે? કોઈ કેરો કોઈ ચાખ્યો? એટલે જે ટોળામાં વર્ગી રહેની તાકાત નહીં કોઈની ચાખવાની. જો છૂટા પડી ગયા ને તો ચીરિયો થઈ જશે તમારો, લોકો ચાખતા થઈ જશે. આજે કહું છું, જે ઝૂંડને વર્ગી રહ્યા ને તેની કોઈની તાકાત નહીં તમને ચાખવાની. કેરો કોઈ ચાખ્યો ના, કેમ? એ લુમખાન વર્ગી રહ્યો છે અને કેરીઓ એકલી પડી ગઈ એટલે લોકોએ ગોળી કાઢી. આજે મારી વાતને હમણાં નરેન્દ્રસિંહ બાપુએ કીધું, સમાજ આજે નહીં ત્રણસો સાઠ દાડા એકસો ને ત્રેવીસ નાઇટો પાઠ કરી છે, ત્યાં નાઇટો પાઠ નોંધ્યા છે. આ ક્ષત્રિય સમાજ માટે, આ પરિવાર માટે મારી જિંદગી કુરબાન કરી દીધી છે. જે જાણતા હે જાણે છે, ખાતી વાત છે. ગોપાલપુરમાં ખાલી એકલા રાજકારણ માટે નહીં, ખાલી ભાજપ માટે નહીં, ખાલી અસ્મિતા માટે નહીં, મારો જન્મ આવ્યો છે, મારો લોહી આવ્યું છે. વાત કરી ભાવનગરના રાજાને કોઈ ભવૈયાએ કીધું, બાપુ ગામને ભાગોરે ભાદર તમે હોય અને ભવે ભજવી જવું તમે કહેતા, અને જોવા આવજો બાપુ. અને જોવા ભવૈયો ગયો અને ભાવનગરના રાજા ગયા અને આ બે હું પોણું લાખ મારવાનો ધણી રાજા ગોપીચંદ બનીને પાત્ર બનીને લઈને આવ્યો. હા, અને એટલું આબેહૂબ પાત્ર ભજવ્યું કે ભાવનગરના રાજાએ હવા લાખ રૂપિયાનો હાર નાખ્યો, હવા લાખ રૂપિયાનો હાર નાખ્યો. પેલા રાજાએ કીધું ભવૈયા કે બાપુ, કાલ હવરમ ખોણચા માગવા આવું, કાલ હવરમ દૂધ માગવા આવું, લોટ માગવા આવું, અત્યારે હવા લાખ રૂપિયાના હાથને હાર નહીં લગાડું. કેમ? તો ભાવનગરના રાજાએ કીધું કેમ હાથ નહીં લગાડું? કે બાપુ તમે તો ભાવનગરના રાજા છો, પણ અત્યારે રાજા ગોપીચંદ બન્યો છું અને આ જો હાથને હાર ને હાથ લગાડું ને તો તો મારા જનેતાને મારા પાત્રને કલંક લાગે. એ સમાજ મારો તમારો છે. આ મારું તમારું પાત્ર કયું છે કે આ કુડીમાં જન્મ્યા છીએ. આલવાળો સમાજ છે, લેવાવાળો સમાજ નતો. આ સમાજ પોષણ કરવા વાળો છે, શોષણ કરવા વાળો નહીં. સતયુગની તમને વાત કરું તો અત્યારે કળિયુગની મેં આ શું થયું છે એની વાત કરું તમને. સતયુગની મય રોમના નામે પથરા તર્યા. શું થયું? સતયુગની મય રોમના નામે પથરા તર્યા, તા કળિયુગની મય મારા હરા ગઠિયા તર્યા.
આજ રોજ સાવલી ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું છે. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત માતાઓ, બહેનો, વડીલો, ભૂલકાઓ, સમસ્ત ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ પણ આજે અમને ટેકો આપવા માટે આજે ઉપસ્થિત થયા છે. અને અમારું લક્ષ્ય એક જ છે કે હવે ભાજપને હટાવવાનો છે અને હવે એક જ વસ્તુ છે કે મત આપી અમે ભાજપને હરાવીશું.
આપનું નામ?
મનીષસિંહ પરમાર, ક્ષત્રિય કરણી સેના પરિવાર, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ.
આજે નારી સન્માનની અંદર માટે અમે સાવલીની અંદર એક મહાસંમેલનનું આયોજન કર્યું છે. એનો મુખ્ય હેતુ એક જ છે કે આખા જો ભારત વર્ષની અંદર અને અમે ખાસ આખા ગુજરાતની અંદર જો નારીની અસ્મિતા માટે દરેક જગ્યાએ અમારો ક્ષત્રિય સમાજ બહાર રહેતો હોય તો સાવલીના ક્ષત્રિયો શાંત બેસી અને ઘરમાં બેસી રહેવા નથી, એ પણ વળતો જવાબ આપવા માટે તૈયાર છે. આખો સાવલી ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને કરાવશે. કારણ રૂપાલાની ટિકિટ તમે આખો ભાજપ પક્ષ થઈ એક સામાન્ય વ્યક્તિની ટિકિટ રદ ના કરી શકતા હોય તો આખો સમાજ એક રૂપાલા માટે આખા ભાજપને વોટ આપે નહીં.
આપનું નામ?
ગોપાલસિંહ કનિજા.